અંકલેશ્વરમાં ગત રાત્રિના તસ્કરોએ એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યા હોવાનું સામે આવ્યું છે. પથ્થર અને સળિયા વડે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર પંથકમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેમ લાગ્યું છે, જેની વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વર બસ ડેપોની સામે આવેલ HDFC બેંકનું એટીએમ મશીન આવેલું છે. આ મશીનને ગત રાત્રિના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો પથ્થર અને લોખંડના સળિયાથી એટીએમ મશીનને તોડવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ મશીન નહીં તૂટતા તસ્કરોએ વિલામોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. આ બનાવની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સ્થળ પર તપાસ કરીને તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે જાણવા મળતી માહિતી મુજબ એટીએમ મશીનના સીસીટીવી કેમેરા પણ બંધ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હાલમાં તો પોલીસ બેંક મેનેજરની ફરિયાદ નોંધી આસપાસ સીસીટીવી ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી હતી.